VADODARA મહાનગરપાલિકા દક્ષિણ ઝોન દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત એક પેડ મા કે નામ ટુ જીરો વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત મિશનના સપના સાથે પર્યાવરણનું રક્ષણ અને સ્વચ્છતા જાળવવા માટે આ આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાનના જન્મદિવસથી લઈને બીજી ઓક્ટોબર સુધી મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સુધી સેવા પખવાડિયાની ઉજવણીનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ અભિયાન અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા ચારેય ઝોનમાં કાર્યક્રમો યોજાયા હતા. દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સોળના ગુરુકુલ ચાર રસ્તા નજીક ટીપી ખાતે એક પેડ મા કે નામ તેમજ સ્વચ્છતા વિષયક કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે VADODARA મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી તથા દંડક શૈલેષ પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સ્થાનિક નગરસેવકો અને નાગરિકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
શહેરમાં VADODARA મહાનગરપાલિકામાં એક પેડ મા કે નામ આપના પ્રધાનમંત્રી નરેન્દ્ર MODI સાહેબનું વિઝન અને મુખ્યમંત્રી સાહેબનું મિશન એ અંતર્ગત એક પેડ મા કે નામ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આજે ટોટલ VADODARA શહેરમાં VADODARA મહાનગર નગરપાલિકા તરફથી સાતથી આઠ હજાર વૃક્ષો રોપવામાં આવશે અને વિવિધ વોર્ડમાં ઓગણીસો ઓગણીસો વોર્ડમાં આજે સોથી બસો ઝાડનું બી વિતરણ કોર્પોરેશન તરફથી કરવામાં આવ્યું છે. એટલે તમારા માધ્યમથી VADODARA શહેરની જનતાને એક અપીલ કરું છું કે તમારે કોઈ બી વૃક્ષ લેવું હોય તો ગાર્ડનમાં છે, નજીકમાં કોઈ કોર્પોરેટર શ્રી છે, સંગઠનની ટીમ છે, એના માધ્યમથી કોર્પોરેશનમાં તમારા એમના માધ્યમથી તમને વૃક્ષ જ્યાં રોપવા છે એનું ગોઠવી બી આપવામાં આવશે.
વૈશ્વિક નેતા, વિઝનરી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરથી લઈ અને બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા તરીકે ઉજવણી નક્કી કરવામાં આવી છે. આ સેવા પખવાડિયા દરમિયાન અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં મુખ્ય કાર્યક્રમ છે સ્વચ્છોત્સવ, એક પેડ મા કે નામ, સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ હોય, મેડિકલ કેમ્પ હોય, વિકલાંગો માટે કીટનું વિતરણ હોય. આ અલગ અલગ કાર્યક્રમો દ્વારા જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું જીવન સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ માટે સમર્પિત છે, એને સરકાર પોતાની યોજનાઓ સો ટકા સેચ્યુરેટ થાય, જે અંતિમ પંક્તિના માણસો છે ત્યાં સુધી પહોંચે, સાથે સાથે ભારતની સંસ્કૃતિ અને પર્યાવરણનું રક્ષણ થાય એ માટે પણ સરકાર એ સંકલ્પ લીધા છે. એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આજે ચારે ચાર ઝોનમાં અલગ અલગ પ્લોટ આઈડેન્ટિફાઈ કરી અને મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચારે જગ્યા પર અર્બન ફોરેસ્ટ બનાવી અને છાણી એટલાન્ટિસ વિલાની પાછળ જે મિયાવાકી ફોરેસ્ટ જાપાનીઝ પદ્ધતિ, એનાથી લગભગ પાંચ હજાર પાંચસો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ગુરુકુળ ચાર રસ્તા પાસે પ્લોટમાં લગભગ બસો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે આજે. એટલે કહી શકાય કે એક પેડ મા કે નામ અંતર્ગત એક કોર્પોરેશન આવનારા બે વર્ષમાં વીસ લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે. આવનારા છ મહિનામાં પાંચ લાખ જેટલા વૃક્ષો વવાય એ પ્રકારની તૈયારી ચાલી રહી છે. અત્યાર સુધીમાં સવા લાખ જેટલા વૃક્ષોનું વાવેતર થઈ ચૂક્યું છે. આજે ગુરુકુળ ચાર રસ્તા પાસેના પ્લોટમાં જે અર્બન ફોરેસ્ટ પ્લાન્ટેશનનું ઉદ્ઘાટન છે, ત્યારે આ પ્રસંગે અમારી વચ્ચે શહેરના દંડક એવા શ્રી શૈલેષભાઈ પાટીલ, એરિયાના કાઉન્સિલર શ્રી ઘનશ્યામભાઈ સોલંકી, સ્નેહલબેન પટેલ, તમામ અધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. અને આજના દિવસમાં સાડા આઠ હજાર વૃક્ષોનું વાવેતર થાય, જેમાં છાણી છે, ગુરુકુળ ચાર રસ્તા છે, ભાયલી છે અને કિશનવાડી, આ ચાર અલગ અલગ પ્લોટમાં સાડા આઠ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ કે આવનારી પેઢીને જો ગ્રીન વડોદરા આપવું હોય, સસ્ટેનેબલ વડોદરા આપવું હોય, નેટ ઝીરો સિટી આપવું હોય, તો ક્લાઇમેટ ચેન્જના વખતમાં કુલિંગ સારું થાય, કાર્બન ડાયોક્સાઇડનું સિક્વેસ્ટ્રેશન થાય, ઓક્સિજન રિલીઝ થાય અને લોકોને આનંદ મળે, લોકોની હેલ્થ સારી રહે, એ માટે વૃક્ષારોપણ એ જ માત્ર રસ્તો છે. આવો આપણે સૌ ભેગા થઈ અને વૃક્ષારોપણના ડ્રાઈવને એક જન આંદોલનમાં પરિવર્તિત કરી વડોદરા શહેરની જે સત્તર ટકા ધરતી પર વૃક્ષારોપણ છે અને તેત્રીસ ટકા ધરતી પર વૃક્ષારોપણ થાય અને મોટી સંખ્યામાં વૃક્ષો થાય, જેથી કરી અને પશુ પક્ષીઓને પણ રહેઠાણ મળે અને જમીનનું ધોવાણ પણ અટકે, જમીનની ફળદ્રુપતા વધે. એના પાંદડામાંથી જે ગાર્ડન વેસ્ટ છે એમાંથી આપણે કોમ્પ્રેસ બાયોગેસ બનાવી શકીએ અથવા ખાતર બનાવી શકીએ. એટલે કહી શકાય કે સાચા અર્થમાં સસ્ટેનેબલ સિટીનું નિર્માણ કરી શકીએ. આવનારી પેઢીને આપણે સાચા અર્થમાં એક ગ્રીન સિટી, સસ્ટેનેબલ સિટી અને ક્લાઇમેટ રેઝિલિયન્ટ સિટી આપીને.